રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે ન પામી શકાય તેવી 8 વસ્તુઓ વિશે. એટલે કે 8 એવી વસ્તુ સમાજ જીવનમાં છે, આ સમાજમાં, આ સૃષ્ટિમાં, આ પૃથ્વી ઉપર 8 એવી વસ્તુઓ છે જેને માણસ ક્યારેય પામી શકતો નથી, પૂર્ણતઃ પામી શકતો નથી. અને કદાચ એને પામી પણ લે છે, થોડા સમય માટે એમની થઈ પણ જાય છે, પણ એ 8 વસ્તુ જે છે એ ક્યારેક માણસથી વિખૂટી જરૂર પડી જાય છે, માણસની પોતાની ક્યારેય થતી નથી. માણસને એક ભાષામાં કહીએ તો દગો પણ આપી દે છે. આ 8 વસ્તુ એવી વસ્તુ છે, માણસને થાપ ખવડાવી દે છે એવી આ 8 વસ્તુ છે. આ 8 વસ્તુ ક્યારેય કોઈની થતી નથી, એના વિશે વાત કરવી છે. દુહો કઈ અને આ દુહાનો આખે આખો ભાવાર્થ આ દુહાના એક એક પોઈન્ટ ઉપર મારે સમજાવવું છે, એક એક પોઈન્ટ ઉપર વાત કરવી છે, એક એક વિષય ઉપર વાત કરવી છે. તો આવો શરૂ કરીએ. એની પહેલાં આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા આવા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન મળતી રહે. તો કઈ છે એ 8 વસ્તુ જેને નથી પામી શકાતી? ગમે તેવો સંપત્તિમાન માણસ હોય, કદાચ એ થોડા સમય માટે પોતાની પાસે રાખી લે, કદાચ થોડા સમય માટે પોતાની કરી લે, પણ એ 8 વસ્તુ જે છે એ પોતાની પ્રકૃતિને બદલતી નથી. એ પોતે પોતાની જે છે એ મૂળ પ્રવૃત્તિ ઉપર જઈને ઊભી રહે છે અને એ કોઈ વ્યક્તિની થતી નથી. કોઈ સંપત્તિવાન માણસ હોય તો એની પણ એ થતી નથી. એ 8 વસ્તુ કઈ છે? તો એમાં એક છે નદી નીચનારી વેપારી અને તર ધારાન તોરી. નદી નીચનારી વેપારી તર ધારાન તોરી, એતા વાના નહીં અપના પછી અમલ પાસાન ભોરિંગ. બાકી નદી નીચનારી વેપારી તર ધારાન તોરી. આટલી આ 8 વસ્તુ છે. હવે આમાં આપણને પ્રશ્ન થાય, ઘણા લોકોને પ્રશ્ન થાય, તો એ પ્રશ્ન હું કરીશ અને એના જવાબ પણ હું જ આપને આપીશ, જે પ્રશ્નો આપના છે. તો આ 8 વસ્તુ છે કે જેમાં નદી નીચનારી વેપારી તર ધારણ તોરી જતા વાના નહીં અપના અમલ પાસાન ભોરી. એટલે મતલબ એમ થાય કે સર્વપ્રથમ ક્રમે છે નદી. નદી કોઈની ન થઈ શકે એમ. નદી કોઈની ન થાય, નદી નીચનારી કોઈની ન થાય, વેપારી કોઈનો ન થાય, તલવાર કોઈની ન થાય, તરધારા એટલે કે તલવાર કોઈની ન થાય, તોરિંગ અશ્વ કોઈનું ન થાય, ઘોડું. પછી એ જે છે અમલ જે કસુંબો એ કોઈનો ન થાય, પાસા ચોપાટના કોઈના ન થાય, ભોરિંગ કોઈનો અશ્વ જે ભોરિંગ એટલે કે સાપ કોઈનો ન થાય. શા માટે? તો નદી જે છે એ કોઈની ન થાય. તો નદી પોતાનું વેણમાં ચાલી આવતી હોય, પોતાની મસ્તીમાં ચાલી આવતી હોય, ડુંગરથી ડરતી, ઘાટ ઉતરતી, પડતી પડતી આખડતી આવે, ઉછળતી જરા ન ડરતી, હરતી ફરતી મજદરતી કિલકારા કરતી જાય કરતી, એ એની મસ્તીમાં આવે અને જાય. અને એમાંથી એ કોઈની થાય નહીં. કોઈ માણસ એમ કહે કે હું આ નદીને પોતાની કરી લઉં, આઈનન રાખી લઉં, નહીં, એ નદીનો પ્રવાહ ચાલ્યો જ આવવાનો. આ કદાચ તમે એમના પર ડેમ બાંધી શકો, પણ એ સીમિત પાણી. આગળનું વધુ પાણી આવશે ત્યારે એ ડેમ પણ ઓવરફ્લો થઈને પાણી બહાર નીકળી જવાનું છે. એ નદી કોઈની ન થઈ શકે. એના પર ગમે એવડા બંધ બાંધો તો અતિવૃષ્ટિ થશે, વધારે વરસાદ આવશે અને પાણી ભરાશે ત્યારે એ જે છે નીકળી જશે, એ નદી કોઈની નહીં થાય, એમ એ નદી ના થાય કોઈ.
ત્યાર પછી નીચ નારી, જે ચરિત્રહીન સ્ત્રી હોય એ ચરિત્રહીન સ્ત્રી કે ક્યારેય કોઈ પણની ન થઈ શકે. મર્યાદાહીન સ્ત્રી હોય, ચરિત્રહીન સ્ત્રી હોય, એ ક્યારેય પણ કોઈની ન થઈ શકે, એક એ વાત છે. ત્યાર પછી વેપારી. હવે વેપારી જે છે એ કોઈનો ન થઈ શકે. કદાચ વેપારી તમારો મિત્ર છે માની લો, એવો જીગરજાન મિત્ર છે, અંગતમાં અંગત મિત્ર છે, એ મિત્ર પણ પોતે વેપારી છે એટલે એ મિત્રતામાં પણ હિસાબ માંડવા બેસશે. ચાલો કદાચ એમ પણ માની લઈએ કે હવે એ મિત્રતામાં હિસાબ નથી માંડતો, પણ એ એમના વેપાર ઉપર, એમના રોજગાર ઉપર, એમના ધંધા ઉપર જ્યારે બેસશે અને ત્યારે ભલે તમે એમના મિત્ર હોય પણ એ તમને કોઈ પણ સામાન આપશે ત્યારે તમારી પાસે એમનો મૂળ ભાવ જરૂર કરશે, એમની રકમ જરૂર વસૂલ કરશે, કારણ કે એ વેપારી છે. એ દરેક વસ્તુમાં નફા નુકસાન જોશે. એ પણ જોશે કે તમે એના મિત્ર છો તો એ મિત્રતા કઈ રીતે નિભાવી શકાય છે, અને મિત્રતા નિભાવીએ છીએ તો એકતરફી ઘસારો નથી ને, મિત્રતા નિભાવીએ છીએ પણ આ મિત્રથી મને ફાયદો તો છે ને, નુકસાન તો નથી ને, એ નહીં ઘસાય તમારા માટે. એ વેપારીની પ્રકૃતિ છે, મૂળભૂત પ્રકૃતિ. હા, એ એક છે. એથી આગળ તરધારા. હવે આ વિષય ઉપર ઘણાને પ્રશ્ન હશે કે આ તલવારની વાત આમાં કવિએ કેમ કરેલ છે આ દુહા? આ દુહો જો કે હું એ સ્પષ્ટતા કરી દઉં, કોમેન્ટોવાળા મારા વિરોધી એટલા બધા વધી ગયા છે ને હવે તો ધીમે ધીમે કે એ લોકો વાટે બેઠા હોય આમ ફૂણ ચડાવીને કે આ ક્યારે વિડીયો બનાવે એટલે અમે સીધા કોમેન્ટોને અપલોડ કરી દઈએ. એટલે હું કાંઈ વાંધો નહીં, એ લોકોને કહેવા માંગુ છું કે આ દુહો મારો ઘરનો નથી, એટલે તમે તમારે મજા કરો. આ દુહો કવિઓએ લખ્યો છે અને એના અનુસંધાને હું એનું ભાષાંતર સ્વરૂપે વાત કરું છું આજે. બાકી તમે તમારે કોમેન્ટોનું તમારું તો કામ ચાલુ રાખો, જેનાથી અમારે કાંઈ નુકસાન નથી જવાનું. અમે તો જોયા કરશું અથવા તો તમારી કોમેન્ટને અમે તો ઇગ્નોર કરીએ છીએ, જોતા પણ નથી. એટલે તમે તમારી રીતે મહેનત કરો, એનો મને કાંઈ વાંધો નથી. વાત તલવારની કરતો તો તરધારા. હવે તલવાર જે છે એ પોતાની કેમ ન થઈ શકે? તલવાર તો આપણી છે. તો યુદ્ધના મેદાનમાં રણસંગ્રામ મચાણો હોય, તલવારથી આપણે દુશ્મનોના માથા ઉડાડતા હોય, એમાં તલવાર આપણા હાથમાં પડી ગઈ માની લો. હવે એ તલવાર આપણા હાથમાંથી પડી ગઈ એટલે જે છે એ તલવાર દુશ્મને ઉપાડી લીધી, દુશ્મનના હાથમાં આવી ગઈ એટલે દુશ્મનની થઈ. તલવાર ઉપર કાંઈ આપણા નામનો દસ્તાવેજ કે હાથ બાર આઠ અ નથી કે હવે આ તલવાર મારી છે એટલે દુશ્મન મારા ઉપર એ તલવારથી ઘા ન કરી શકે. એ તો દુશ્મન એ તલવારથી ઘા કરે તો આપણું ડોકું નીચે આવીને પડે. તલવાર આપણી જ હતી પણ એ આપણી થઈ નહીં, એટલે આ દુહામાં તલવારને પણ કીધું છે. હવે નદી નીચે નારી વેપારી તર ધારણ તોરી, આ મુદ્દો ખૂબ સંવેદનશીલ થવાનો છે. શોર્ટ વિડીયોમાં પણ મારે આ જ સંવેદનશીલ કે અશ્વ, ઘોડો પોતાનો ન થાય. ઘણા લોકોએ ભરી ભરીને કોમેન્ટો કરી કે ભાઈ ઘોડો જે છે એ તો પોતાનો થાય ને, ઘોડો કેમ ન થઈ શકે, અશ્વ તો આપણું છે, અશ્વ એ વાત ખોટી છે, અશ્વના આ તે વગેરે વિષય ઉપર વાત કરી. એ વાત એ લોકોની વાતથી હું એગ્રી છું, સહેમત છું. અશ્વ જે છે ઘણા જાતવંત અશ્વો એવા થયા છે. મહારાણા પ્રતાપના ચેતકથી માંડીને જો આપણે વી આવીએ તો એ દ્રષ્ટાંતોને આપણે ક્યારેય ન ભૂલી શકીએ, એ અશ્વના બલિદાનોને આપણે ક્યારેય ન ભૂલી શકીએ, એ ઘોડાના બલિદાનોને આપણે ન ભૂલી શકીએ. આ આધો તૃણ ચેતક ચરે ને આધે મેં પરિવાર, એ ચેતકે તો સાહેબ પોતાના હાથીની સૂંઢથી પોતાનો પાછળનો પગ કપાઈ ગયા પછી રણ સંગ્રામમાં મહારાણા પ્રતાપને આખી ખાય આખી ઝીલ ટપાડીને જો બચાવી લીધા હોય, એવા અશ્વો આપણા ન થઈ શકે એ વાતને સ્વીકારવી આપણા માટે સહજ છે જ નહીં. અને એટલે જ હું લોકોની વાતથી સહેમત છું. વાત સાચી છે કે અશ્વ તો આપણું થાય, આ દુહામાં 8 વસ્તુ કવિએ કીધી જરૂર, પણ અશ્વ વિશેનું છે એમાં આપણને શંકા જાય, તર્ક જે છે એ આપણો બેસે એમાં, પણ એ તર્ક બેસાડવામાં કદાચ મારું વ્યક્તિગત માનવું છે, આમાં કવિએ એટલા માટે કીધું હશે, આમાં હું એવું વ્યક્તિગત માનું છું. બાકી અશ્વો તો આપણા થઈ શકે, પણ વ્યક્તિગત મારું માનવું એમ છે, કવિએ એટલા માટે કીધું છે કદાચ યુદ્ધ મેદાનમાં ધુધુંબી વાગે, તોપના ગોળાઓ ફૂટે ને અશ્વ પરથી આપણે નીચે પડી જઈએ ને અશ્વ આપણા હાથમાંથી છૂટું પડી જાય અને દુશ્મન અસવાર આપણા અશ્વ ઉપર બેસી જાય. કાંઈ બધા જ ઘોડા તો ચેતક જેવા વફાદાર ના હોય, બધા જ ઘોડા તો કાંઈ કાઠિયાવાડી નોરના જાતવંત ઘોડાઓમાંના તાજણના નોર ને પટિયોના નોર ન હોય એમ. એટલે કદાચ એ ઘોડું દુશ્મનના હાથમાં આવી જાય પછી એ દુશ્મન ચલાવે તેમ ઘોડું ચાલે, એટલે કદાચ એ રીતે આમાં કવિનો એમાં કહેવાનું હોઈ શકે એવું મારું માનવું છે. તો એ વિષય હતો, બાકી હું પોતાનો મત એમાં કાંઈ મૂકતો નથી. એથી આગળ વાત કરીએ, અમલની વાત કરી છે, વાત ખૂબ સત્ય છે. કવિએ વાત કરી નદી નીચ નારી વેપારી દર ધારાણ ચોરી એતા વાના નહીં અપના, એમાં અમલ પાસા અમલની વાત કરી એ ખૂબ સત્ય છે. અમલ એટલે કેફ, અમલ એટલે નશો, અફીણ, કોઈ પણ અમલ હોય, પછી એમાં કોઈ ડ્રિંક કરતા હોય તો એ કોઈ ચરસ, ગાંજો, હેરોઇન, કોકીન, આ તે જે XYZ જે નશા કરતા હોય, પણ એ નશા જે છે ને એ તમારા આપણા પોતાના થતા નથી. એ નશો ફક્ત આપણને બરબાદ કરવા સિવાય કંઈ કરતો નથી, નુકસાન કરવા સિવાય કંઈ કરતો નથી. એટલે નશો જે છે એ નુકસાનકારક છે, એ આપણું ન થઈ શકે. આપણે એમ કહીએ કે આટલો બધો નશો કરી અને હું આટલી સભાનતામાં ચાલી શકું છું, પણ કેટલો સમય? એ નશો મીઠું પોઈઝન છે. ધીમે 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 એક સમયકાળ એવો આવશે જ્યારે એ મીઠું ઝેર તમારા શરીરને ધીમે ધીમે બરબાદ કરી નાખશે. અને આજે તમે એમ કહો છો કે હું જે છે આટલો નશો કર્યા પછી પણ સુવ્યવસ્થિત રીતે અશ્વ સવારી, ઘોડસવારી કરી શકું છું, શું એ જ વાત આજથી તમે 10 વર્ષ પછી છાતી ઠોકીને કહી શક્યો કે આટલો દારૂ પીધા પછી કે આટલું અફીણ ખાધા પછી હું સુવ્યવસ્થિત રીતે આ રીતે અશ્વ સવારી કરી શકું છું? ન કહી શકાય, કારણ કે મીઠું ઝેર છે, શરીરને બરબાદ કરે છે, આર્થિક નુકસાનીઓ આપે છે.
ચોપાટના જે પાસાઓ છે, ચોપાટ રમવાના જે પાસાઓ ફેંકાય છે ને, જુગાર નામનો જે આ ચોપાટ, હવે એ ચોપાટના પાસાઓ ક્યારેય કોઈના ન થાય. એ ચોપાટના પાસાનો દાવ ક્યારે કોના તરફે પડે એનું કાંઈ નક્કી ન હોય, એટલે એ વાત છે. ત્યાર પછી ભોરિંગ, અંતમાં આઠમા ક્રમ, ભોરિંગ એટલે સાપ. હવે ભોરિંગ એટલે સાપ. સાપ જે છે એને તમે નાનપણથી દૂધ પાઈને ઉછેરો, સાપ જે છે એને નાનપણથી દૂધ પાઈને ઉછેરીને મોટો કરો, પણ ક્યારેક સંજોગોવશ અચૂકતામાં જે છે એ તમને ડંખ મારે છે. એટલે જે છે એ ઘણા આપણે ત્યાં તો એવી કહેવત છે ને કે આપણે તો દૂધ પાઈને સરપ ઉજેરો એમ. એટલે એ આ કહેવાનો મતલબ આમાં કવિનો એમ છે. એટલે આટલી આ 8 વસ્તુ છે એ કોઈની થઈ નથી, થવાની નથી. થાય તો એ સીમિત સમય માટે થાય, પણ આજીવન કોઈની રહેતી નથી. એટલે આ છે નદી નીચ નારી વેપારી તર ધારા ન તોરી એતા વાના નહીં અપના અમલ પાસાનું ભરી. તો આ હતો અમારો આજનો વિડીયો. આપને વિડીયો પસંદ આવેલો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન આપને મળે, એમની માહિતી આપને મળે. મળીશું એક આવા નવા વિડીયો સાથે યા તો અશ્વના કોઈ નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.